Three, two, one.
દૂધ પાતા હોય છે અને એ રીતે દૂધ પાવું એ એક ગુનો છે, બરાબર? અને માનો કે તમારા ગામની અંદર કદાચ પહેલાં સાપ આવતા હતા, તમે શું કરતા? ભાઈ રબારી અને ડેરીના મંત્રી છે, એમના ઘરે એક ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબ્રા. શું નામ છે આપણું?
રત્નાભાઈ.
રત્નાભાઈ રબારી અને ડેરીના મંત્રી છે, એમના ઘરે એક ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબ્રા આવી જતા એનું રેસ્ક્યુ કરવા માટે હું આવ્યો છું. અને આજે નાગપાંચમ છે અને એ અર્થે આજે આપણે નાગ મહારાજની દર્શન તમે સૌ લોકો વિડીયોના મારફતે કરજો. હવે એ સાપનું હું રેસ્ક્યુ કરું છું, આપ સૌ લોકો વિડીયોની અંદર બના રહેજો.
તે વાત કરી લે છોકરા સાથે.
પણ હલો ના છો કોણ તો હલો ના
હમ અરે આવે ખૂબ રાખે કોઈ કોઈ કોરી મોરી કોરી મોરી કોઈ ધ્યાન નહીં છે મેલવાળી વસ્તુ વસ્તુ સાઈડમાં રાખ.
સાહેબ, આખા દેખાય એવો ઊંચો રાખ થોડો. કન્ટિન્યુ. હા, આમ આવે સાહેબ.
ના આ હાપણી છે, આ હાપણી નાગણી છે, નાગણી નાગણી. હા, હે ને નાગણી મોટી.
હમ હમ
આ નાગણી આ બા સોસલા કરે ને
હમ થોડો થોડો એમ આવજો.
ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબ્રા છે અને
એટલે એનો ફોટો પાડી દીધો બોલ. હાપણી હાપણી
આ ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબ્રા છે અને ગુજરાતીની અંદર નાગ કહેવામાં આવે છે અને ઇંગ્લિશની અંદર ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબ્રા અને સાયન્ટિફિક ભાષામાં નાઝા નાઝા તરીકે ઓળખાય છે. આની અંદર ન્યુરોટિક્સ નામનું વેનમ હોય છે. કોઈ પણ વ્યક્તિનો જો આવો સાપ કરડી જાય તો એને નજીકની જે સિવિલ હોસ્પિટલ ત્યાં જઈ એનું એન્ટીવેનમ લેવું પડે તો જ વ્યક્તિ બચી શકે, બાકી બચવું મુશ્કેલ છે.
આની અંદર ન્યુરોટિક્સ નામનો વેનમ હોય છે અને લોકો ઘણી વખત ગોગ મહારાજ તરીકે ઓળખતા હોય છે અને એને દૂધ પાતા હોય છે, અને એ રીતે દૂધ પાવું એ એક ગુનો છે, કારણ કે સાપ જે છે એ દૂધને પચાવી શકતું નથી. આ સાપ કરડે તો શું થાય? તો કે જે શરીરના જ્ઞાન તત્વો હોય છે એ નિષ્ક્રિય બની જાય છે અને જે આપણી નર્વસ સિસ્ટમ હોય છે એકદમ કામ કરતી બંધ થઈ જાય છે. અને હવે આપણે આ સાપને પકડી અને ડબલામાં પૂરી અને જંગલમાં સહી સલામત રીતે એને રિલીઝ કરશું. પેલું ખાધેલું હોય કે અંદર, એટલે હવે બહાર કાઢશે તો ખરું.
હમ.
સાપને પકડ્યો છે અને આપણે એને શ્વાસ લેવા માટે કોણા પાડીશું, જેથી કરીને એમને શ્વાસ લઈ શકે. આજે નાગપાંચમ છે અને નાગપાંચમના દિવસે એક સ્નેક રત્નાભાઈ રબારીના ઘરે આવેલ છે અને એને આપણે રેસ્ક્યુ કર્યું છે. તો લોકો ખરેખર અવાળાના ખૂબ જાગૃત છે. લોકો સાપને મારતા નથી, સાપોનો જીવ બચાવે છે અને ખરેખર સારું કહેવાય. અને એક નાગરિક તરીકે એમની ફરજ નિભાવે છે, કારણ કે સાપોને બચાવવું એ એક દરેક નાગરિકની ફરજ છે. એ ફરજ રૂપે એમણે આ સાપનો ફોન આવ્યો છે તો હું આને પકડ્યો છે. તો ખરેખર દરેક વ્યક્તિએ સાપ છે એને મારવા ના જોઈએ અને કોઈપણના ઘરે જો આવો સાપ આવે તો ફોન કરી નજીકના જે કંઈ પણ ફોરેસ્ટના વન કર્મચારી હોય અથવા તો જે સાપ પકડતા હોય એને બોલાવીને સાપો પકડાવવા જોઈએ, જેથી કરીને સાપનો પણ જીવ બચી શકે. અને માનવતાની દ્રષ્ટિએ ખરેખર સાપ બચાવવા ખૂબ જરૂરી છે. અને આમાં કેવું હોય છે કે અમુક લોકોની અંદર ગેરસમજ પણ હોય છે કે સાપોને ઝેરી સમજી મારી નાખતા હોય છે અને લોકો ખરેખર આવું ના કરવું જોઈએ. અને જેટલું બને એટલું આ લોકો મારા વિડીયો મારફતથી એવું થોડુંક જાણવા મળે કે સાપોનો જીવ બચાવવો ખૂબ જરૂરી છે. તો હવે આપણે થોડુંક રત્નાભાઈને આપણે બે શબ્દો થોડુંક માહિતી લઈએ, હકીકત શું છે શું નહીં તમારા કામમાં થોડુંક વિડીયો હલવો નાખીએ. શું નામ છે તમારું?
રત્નાભાઈ.
રત્નાભાઈ. હવે અ, તમારા ઘરે સાપ આવ્યો, તમને કઈ રીતે ખબર પડી?
અમારે ઘરે આજે સાપ નાગપંચમ હતી અને આજે સાપ અમારા માતાજી મધર દીવાબત્તી કરવા ઘરની અંદર આવ્યા અને સાપે સુસાટો માર્યો એટલે ખબર પડી કે કોઈ છે.
હમ. અચ્છા
એટલે જોયું કે સાપ નજરે આવ્યો, જેથી ફોરેસ્ટ વન અધિકારીના સાહેબશ્રીને જાણ કરી.
અચ્છા હા હા હમ હમ હમ. ના ના, બરોબર છે. પછી અને માનો કે અ, તમારા ગામની અંદર કદાચ પહેલા સાપ આવતા હતા, તમે શું કરતા હતા?
બરાબર. પહેલાં ઘણી વખતે મારી પણ નાખતા હતા, ઘણી વખતે પકડીને એને જંગલમાં બી છોડી દેતા હતા.
અચ્છા, મારવાનું એટલે કોઈ ડરના કારણે કદાચ એવું બનતું હોય.
હા, ડરના કારણે.
અચ્છા, અને
હવે હવે મોટા પાયે લગભગ મારતા નથી.
ના, બરોબર છે. તો પછી તમે માનો કે તમારા ઘરે સાપ આવ્યો હોય તો તમે શું કરો? થાળી નારિયેળ કે એવું કંઈ કરો ખરા?
અમે અમારા જે ગોગા મહારાજને પૂજતા હોઈએ રબારી સમાજ વધારે, તો એમને થાળી નાળિયેર કરીએ છીએ અને નાળિયેર ચડાવતા હોઈએ છીએ, આવું બધું કરતા હોઈએ છીએ.
હમ હમ. અચ્છા, તો હવે અ, માનો કે કદાચ તમારા ગામમાં કોઈને સાપ બાઇટ કર્યો હોય
તો હાથે ખાઈ જાય, હાથે છોકરો દબ
હમ
તો તમે શું કરો?
ખાઈ જાય.
ગામ લોકો શું કરે?
બાપ હજી ફોન ઉતારે, હજી ના ઉતારતો હોય.
એ ગામ લોકો જે કોઈ સાપ આવી જાય અને તો ફોરેસ્ટ અધિકારીને જાણ કરે.
હમ. ના, કદાચ પેલા શું કરે, કોઈ ગેરસમજ હતી, કોઈ ભુવા તાંત્રિક આ તે એવું બધું કરાવે ખરા?
હા હા, પહેલાં ભુવા જોડે પણ જતા.
એવું એમ?
હા, કે સાપ કરડે એટલે ભુવા જોડે જાય, ભુવા વળી પાછા ઝાડો નાખે અને કે ઝેર ઉતરી જાય.
તો પછી ભુવા શું કરે? અચ્છા, હા. અચ્છા, તમે એવું કશું નહીં કરતા?
આવું ના, આવું કશું નથી.
હવે ખરેખર રત્નાભાઈ ખૂબ સારી વાત કરી છે કે કારણ કે એની અંદર ગામની અંદર થોડીક અંધશ્રદ્ધા છે. લોકો કદાચ કોઈને સાપ કરડ્યો હોય તો ભુવા તાંત્રિક આ તે એના જોડે જાય છે અને અ, ઝારો નખાવે છે અને લોકો એમ કહેવા માંગે છે ભુવા કે ઝેર ઉતરી છે, પણ હકીકતની અંદર જો સાપ ઝેરી સાપ કરડી જાય તો એને તાત્કાલિક અર્થે નજીકની જે સિવિલ હોસ્પિટલ હોય ત્યાં એન્ટીવેનમ મળતું હોય ત્યાં જઈ અને એનું એન્ટીવેનમ લેવું પડે તો જ વ્યક્તિ બચી શકે. બેથી ત્રણ કલાકનો એનો સમય હોય છે. બેથી ત્રણ કલાકની અંદર જો તમે દવાખાને પહોંચી જાઓ તો પછી એમનો જીવ બચી શકે છે. અને ખરેખર આ જે ભુવા તાંત્રિક છે એનાથી કોઈ પણ પ્રકારનું ઝેર ઉતરતું નથી. તો લોકોએ ખરેખર જાગૃત થઈ થવું જોઈએ અને કોઈ પણ વ્યક્તિનો જો સ્નેક કરડી જાય, સ્નેક બાઇટ થાય તો એ વ્યક્તિએ ઓનલી ફોર દવાખાને જ જવું પડે, એના સિવાય કોઈ વિકલ્પ નથી.
હું તો ચલો રાખું છે માપ ભાઈ, આ ચલો જંગલમાં નાખી જાય.
અને ખરેખર રત્નાભાઈનો ખૂબ આભાર કે જેણે મને બોલાવી આ સાપનું રેસ્ક્યુ કરાવ્યું છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
હું હા એ બે મારી.
સાપોનો જીવ જીવદયા પ્રત્યે એમનો પ્રેમ છે અને સાપ કરતા હોય.